નમસ્કાર, SHIKSHAN DEEP ચેનલમાં દિન વિશેષમાં આજે આપણે વાત કરીશું ન્હાનાલાલની. ડોલન શૈલીના જનક ન્હાનાલાલ અઢારસો સિત્યોતેરથી ઓગણીસો છેતાલીસ જાણીતા ગુજરાતી સાહિત્યકાર હતા. તેઓ અપદ્યા ગદ્ય, અછાંદસ કે ડોલન શૈલીના જનક હતા. કવિ ન્હાનાલાલના પિતા દલપતરામ ડાહ્યાભાઈ નર્મદયુગના મહાન કવિ હતા. તેઓ ગુજરાતના મહાકવિ કહેવાય છે. તેમનો જન્મ માર્ચ સોળ અઢારસો સિત્યોતેરના રોજ અમદાવાદ શહેરમાં થયો હતો. એમની મૂળ અટક ત્રિવેદી હતી. અઢારસો ત્રાણુંમાં તેમણે મેટ્રિકની પરીક્ષા પાસ કરી અને આગળ અભ્યાસ અમદાવાદની ગુજરાત કોલેજ, મુંબઈની એલ્ફિન્સ્ટન અને પૂનાની ડેક્કન કોલેજમાં કર્યો. અઢારસો નવ્વાણુંમાં તેમણે તત્વજ્ઞાનના મુખ્ય વિષય સાથે બીએ અને ઓગણીસો એકમાં ઇતિહાસના વિષય સાથે એમએ થયા. તેઓ ફારસી પણ બહુ સારી રીતે શીખ્યા હતા. એમએ થયા પછી તેઓ ઓગણીસો બેથી ઓગણીસો ચાર સાદરાની સ્કોટ કોલેજમાં અને ઓગણીસો ચારથી ઓગણીસો અઢાર રાજકોટની રાજકુમાર કોલેજમાં અધ્યાપક રહ્યા. વચમાં બે અઢી વર્ષ રાજકોટ રાજ્યના સર ન્યાયાધીશ અને નાયબ દીવાનની પણ કામગીરી બજાવી. ઓગણીસો અઢારમાં કાઠિયાવાડ એજન્સીના શિક્ષણાધિકારી નિમાયા. ઓગણીસો ઓગણીસમાં ગાંધીજીની પચાસમી જન્મજયંતિ નિમિત્તે ગુજરાતનો તપસ્વી રચનાથી ગાંધીજીને અર્પણ કરી હતી. ઓગણીસો વીસમાં લાંબી રજા પર ઉતરીને ઓગણીસો એકવીસમાં તેમણે સરકારી નોકરીમાંથી રાજીનામું આપી અમદાવાદને પોતાનું કાયમી નિવાસસ્થાન બનાવ્યું અને સાહિત્ય સર્જનમાં બાકીનું જીવન પસાર કર્યું. તેમનું અવસાન નવ જાન્યુઆરી ઓગણીસો છેતાલીસના દિને અમદાવાદ ખાતે થયું હતું. માર્ચ સોળ ઓગણીસો ઇઠ્યોતેરના દિવસે ભારતીય ટપાલ ખાતા દ્વારા એમના નામની ટિકિટ બહાર પાડવામાં આવી હતી. Thank you.